એક સમયની વાત છે, એક ગામમાં એક બહુ જ ગરીબ છોકરો રહેતો હોય છે, જે બહુ જ ગરીબીથી પરેશાન થઈ ચૂક્યો હોય છે. એક વખત તેને ખબર પડે છે કે બાજુના ગામમાં એક મહાન સંત આવ્યા હોય છે, તે પ્રોબ્લેમનો જવાબ આપે છે. જે તમારા કોઈ પણ તકલીફ હોય, પરેશાની હોય, તેનો તે મહાન સંત જવાબ આપે છે. એટલે તે મહાન સંત પાસે જવા રવાના થાય છે. ત્યાં રસ્તામાં એક બહુ જ ગાઢ જંગલ આવે છે ને તે જંગલ પસાર કરતા કરતા બહુ જ મોડી રાત થઈ જાય છે. એટલે ત્યાં સામે એક તેને સારું એવું મકાન દેખાય છે, ત્યાં તે રાત વિતાવવાનું નક્કી કરે છે. તે મકાનમાં જઈને તે મકાનના માલિકને કહે છે કે મને આજની રાત અહીંયા રોકાવા દેશો? એટલે તે મકાનના માલિક કહે છે કે કંઈ વાંધો નહીં, તું આજની રાત અહીંયા રોકાઈ જા. એટલે તે જેવો સવારે સવાર થાય છે ને તે પાછો સંત પાસે જવા રવાના થાય છે. એટલે તે મકાનના માલિક તેને પૂછે છે કે તું ક્યાં જા છે? એટલે તરત તે છોકરો કહે છે કે હું અહીંયા બાજુના ગામમાં એક મહાન સંત આવ્યા છે, તેને મારી તકલીફનો જવાબ લેવા માટે હું જાઉં છું. એટલે તે મકાનના માલિક કહે છે કે તો મારો પણ એક પ્રશ્ન છે, તે તું મહાન સંતને પૂછતો આવજે કે મારી આ છોકરી છે તે બોલી નથી શકતી, બાળપણથી તે જન્મથી જ તે બોલી નથી શકતી. એટલે આ છોકરો કહે છે કે કઈ વાંધો નહીં, હું સંતને પૂછતો આવીશ. એટલે છોકરો ત્યાંથી નીકળી જાય છે અને આગળ વધે છે. એટલે ત્યાં રસ્તામાં હિમાલય પર એક વૃદ્ધ જાદુગર તપસ્યા કરતો હોય છે. એટલે ત્યાં જાય છે ને આ છોકરો તે વૃદ્ધ જાદુગરને પૂછે છે કે આ પહાડને પાર કરવાનો રસ્તો મને જણાવશો? એટલે આ વૃદ્ધ જાદુગર કહે છે કે હું અહીંયા વર્ષોથી તપસ્યા કરું છું અને તું ક્યાં જા છો તે મને કહીશ? એટલે છોકરો કહે છે કે અહીંયા બાજુના ગામમાં એક મહાન સંત આવ્યા છે, હું તેની પાસે મારી તકલીફનો પ્રોબ્લેમનો સોલ્યુશન લેવા માટે, જવાબ લેવા માટે જાઉં છું. એટલે મહાન જાદુગર કહે છે કે હું પણ અહીંયા વર્ષોથી તપસ્યા કરું છું, મારે સ્વર્ગમાં જવું છે. તો મારો આ પ્રશ્ન છે કે તું તે મહાન સંતને પૂછજે કે હું ક્યારે સ્વર્ગમાં જઈશ. એટલે તે કહે છે છોકરો કે હા, હું જરૂર પૂછતો આવીશ. એટલે તે મહાન સંત તેને જાદુની છડી ફેરવે છે અને તે પહાડ પાર કરાવી દે છે. પહાડ પાર કરે છે અને આગળ એક સમતલ મેદાન હોય છે, ત્યાંથી ચાલતો ચાલતો આગળ જાય છે. એટલે ત્યાં એક વિશાળ નદી હોય છે. એટલે વિશાળ નદીને પાર કરવાનું વિચારે છે પણ તે પાર કરી શકતો નથી. ત્યાં એક મોટો કાચબો આવે છે સામેથી. એટલે કાચબાને કહે છે કે આ નદી પાર કરવાનો રસ્તો તું મને જણાવીશ? એટલે કાચબો કહે છે કે તારે ક્યાં જવું છે? એટલે છોકરો કહે છે કે સામે કાંઠે ગામમાં એક મહાન સંત આવેલા છે, મારે ત્યાં મારી તકલીફનું સોલ્યુશન લેવા માટે જવું છે, મારી જે પરેશાની છે તેનો જવાબ જાણવા માટે જવું છે. એટલે કાચબો પણ કહે છે કે નદી તો હું તને પાર કરાવી દઈશ, પણ મારો પણ એક પ્રશ્ન છે, તે તારે મહાન સંત પાસેથી જાણતું આવવાનું છે. એટલે છોકરો કહે છે કે પ્રશ્ન તમે મને જણાવો, હું જાણતો આવીશ. એટલે કાચબો કહે છે કે હું વર્ષોથી ડ્રેગન બનવા માટેની મહેનત કરું છું, પણ હું ડ્રેગન બની શકતો નથી, તો તું તે મહાન સંતને પૂછી લેજે કે હું કઈ રીતે ડ્રેગન બની શકીશ. એટલે છોકરો કહે છે કે કાંઈ વાંધો નહીં, હું તમારો પ્રશ્ન પણ પૂછતો આવીશ.
એટલે કાચબો કહે છે કે તમે મારી પીઠ પર બેસી જાઓ. એટલે છોકરાને તે પીઠ પર બેસાડી દે છે ને નદી પાર કરાવી દે છે. સામે કાંઠે નદી પાર કરી દે છે એટલે તે મહાન સંતને મળે છે. પણ ત્યાં જાય છે ત્યાં ખબર પડે છે કે મહાન સંત ત્રણ પ્રશ્નનો જ જવાબ આપે છે. એટલે આ છોકરો પહેલા તો દુઃખી થઈ જાય છે અને વિચાર કરે છે કે હવે મારે કોનો પ્રશ્ન સ્કીપ કરવો, મારે કોનો પ્રશ્ન છોડી દેવો. એટલે તે વિચાર કરે છે ને કહે છે કે લોકો તો કાચબો પણ વર્ષોથી મહેનત કરે છે, પેલો જાદુગર પણ વર્ષોથી મહેનત કરે છે સ્વર્ગમાં જવા માટેની, અને પેલી છોકરી તો બાળપણથી જ મૂંગી છે. તો હવે મારે મારો પ્રશ્ન તો ગરીબીનો છે, સામાન્ય પ્રશ્ન છે, તે કંઈ પણ રીતે હલ થઈ જશે. પહેલા હું આ ત્રણેયના પ્રશ્નનો જવાબ જાણી લઉં. એટલે તે ગુરુજીને, મહાન સંતને પ્રશ્ન પૂછે છે કે મને રસ્તામાં એક કાચબો મળ્યો, તેને ડ્રેગન બનવું છે, તો તેનું શું સોલ્યુશન હોઈ શકે? મને રસ્તામાં એક જાદુગર મળ્યો તો એને સ્વર્ગમાં જવું છે, તો તેનો શું જવાબ હોઈ શકે? અને હું જ્યારે રસ્તામાં અહીંયા આવતો હતો ત્યારે મને એક મકાન માલિકની છોકરી મળી અને તે મૂંગી હતી, બોલી નહોતી શકતી, તો તેનો શું જવાબ હોઈ શકે? એટલે તે મહાન સંત કહે છે કે કાચબાને કહે છે કે તું તારું આ કવચ ઉતારી દે, એટલે તરત તે ડ્રેગન બની જશે. જાદુગરને કહે છે કે તેની હાથમાં જે જાદુની છડી છે તે મૂકી દે, એટલે તરત તે જાદુગર સ્વર્ગમાં વયો જશે. અને જે મકાન માલિકની દીકરી હતી તેને કહે છે કે મકાન માલિકને કહે છે કે તેની તમે જેવા લગ્ન કરાવશો એટલે તરત તે બોલી પડશે. એટલે છોકરો આ ત્રણે ત્રણ જવાબ લઈને પાછો ફરે છે ને જતા જતા કાચબાને કહે છે કે તમારું આ તમે કવચ ઉતારી દો એટલે તમે તરત જ ડ્રેગન બની જશો. એટલે કાચબો ડ્રેગન બને છે ને ઉપરનું જે કવચ હતું તે છોકરાને કહે છે કે હાલે તું આ રાખ. એટલે કવચ છોકરો રાખે છે એટલે અંદરથી ઘણા બધા મોતી નીકળે છે અને કાચબો ડ્રેગન બની જાય છે. આ મોતી લઈને છોકરો આગળ આવે છે ને જાદુગરને કહે છે કે તમારી હાથમાં જે છડી છે ને એ તમે છોડી દો એટલે તમે તરત સ્વર્ગમાં આવ્યા જશો. એટલે જાદુગર આ છડી છોકરાને હાથમાં આપી દે છે અને કહે છે કે હવે આ જાદુના પ્રયોગ, આ મહાન જાદુની છડી છે, આ તું રાખ. અને જેવી જાદુની છડી તે છોકરાને જાદુગર આપે છે એટલે તરત જ તે જાદુગર સ્વર્ગમાં વયો જાય છે. અને ત્રીજું કે જે મકાન માલિકની દીકરી હતી ત્યાં આવીને મકાન માલિકને તે કહે છે કે તમારી દીકરીના તમે લગ્ન જેવા કરાવશો એટલે તરત આ દીકરી બોલી પડશે, આ છોકરી બોલી પડશે. એટલે મકાન માલિક કહે છે કે તો તારાથી ઉત્તમ છોકરો કયો હોઈ શકે કે જેણે અમારા પ્રશ્નો માટે તારા પ્રશ્નનું તે ત્યાગ કરી દીધું. એટલે મકાન માલિક તરત જ તેની છોકરીને આ છોકરા સાથે પરણાવી દે છે અને છોકરા સાથે જેવા જ તે લગ્ન કરાવે છે એટલે તરત તે છોકરી બોલી પડે છે. એટલે હવે આ છોકરાને બધું જ મળી ગયું હોય છે. તેની પાસે જાદુની છડી આવી ગઈ છે, મોતી જે અનમોલ કિંમતી હતા, બેશ કિંમતી મોતી તેને મળી ગયા અને તેના લગ્ન પણ થઈ ગયા હતા, સારા એવા ઘરમાં લગ્ન પણ થઈ ગયા હતા. એટલે આ છોકરાને બધું જ મળી ગયું. તો દોસ્તો, મોરલ ઓફ the story એ છે કે તમે જો તમારા પ્રશ્નનો ત્યાગ કરશો, તમે ક્યાંક ત્યાગ કરશો તો તમને બેશ કિંમતી વસ્તુ મળી જશે.
તમારે કંઈક મેળવવું છે તો તમારે કંઈક છોડવું પણ પડશે. તમે એક જગ્યાએથી નીકળશો તો જ બીજી જગ્યાએ પહોંચી શકશો. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે તમારે કંઈક મેળવવા માટે ક્યાંક ગુમાવવું પડે છે. જેમ આ છોકરાએ આ બધી જ વસ્તુ મેળવવા માટે પોતાના પ્રશ્નનો ત્યાગ કર્યો ત્યારે તેને આ બધી જ વસ્તુ મળી શકી. દોસ્તો, તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. Thank you.